મોરબી રાષ્ટ્રીય દેવીપુત્ર સેના દ્વારા ગીગા ભમ્મરે કરેલા નિવેદનના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોરબી ખાતે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં આહિર સમાજના વ્યક્તિ ગીગા ભમ્મર દ્વારા થયેલા ચારણ સમાજના આધ્યાય દેવીના અપમાનને મોરબી રાષ્ટ્રીય દેવપુત્ર સેનાએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે અને આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
આમ તો આ તમને મીડિયામાં ન્યૂઝમાં આવે છે, વાકેફ તો થોડા સર હસો જતો શું છે એક.
સાહેબ, અમારે આ ફરિયાદ કરવી છે.
તમારું
હું ડૉક્ટર કિશોરદાન ગઢવી.
આજે કાંઈક કલેક્ટરને આવેદન દેવા આવ્યા છો, શું છે?
હાજી, થોડા દિવસ પહેલાં તળાજા ખાતે ચૌદ તારીખના રોજ સમૂહ લગ્ન સમિતિ આયોજનમાં એક વ્યક્તિ દ્વારા અમારી આસ્થાનું પ્રતીક, આમ તો અઢારેય વર્ણની આસ્થાનું પ્રતીક આઈમાં સોનબાઈમાં વિશે તથા ચારણ સમાજ વિશે વ્યક્તિગત એને ટિપ્પણી કરી છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમારી માંગણી છે કે આ વ્યક્તિ ઉપર વ્યક્તિગત રીતે, કોઈ સમાજ આમાં છે નહીં, પણ અમે એ વ્યક્તિનો વિરોધ કરીએ છીએ, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવા થવી જોઈએ અને જો નહીં થાય તો ગાંધી ચિંધ્યા માંગે આગળના સમયમાં અમે એના ઉગ્ર આંદોલન કરશું અને એફઆઈઆર પણ નોંધાવશું. તો સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમારી એવી માંગણી છે, અમારી એવી લાગણી છે, સમસ્ત ચારણ સમાજ ગુજરાતભરમાં આવેદનપત્રો અપાય છે ત્યારે મોરબી ચારણ સમાજની પણ લાગણી છે કે ટૂંક સમયમાં જ આનો ઉકેલ આવે અને આ વ્યક્તિ માફી માંગે તથા એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવા સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમે માંગણી કરવા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. આભાર.
મારું નામ દિનેશભાઈ ગઢવી, મોરબીથી. આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે, જે તળાજા ખાતે જે ગીગાભાઈ આહિરે જે અમારી જ્ઞાતિ અને અમારા જે કુળદેવીઓ છે, માતાજીઓ છે, તેઓનું અપમાનજનક શબ્દ બોલીને જે જાહેરમાં જે કૃત્ય કરેલ છે તેને અમારો આ સમાજ મોરબી વખોડી કાઢે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં કહેવામાં આવેલ છે કે કડકને કડક કોઈ પણ પગલાં લે તેવી અમારી માંગ ઉઠેલી છે.
અને પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પણ તૈયારી છે.
પોલીસ ફરિયાદ નોંધાવવા માટે પણ અમે બધા અહીંના અમારા સમાજના આગેવાનો હવે પછી જવાના છીએ અમે.